નિશાંતભાઈ, મારે તમારી સાથે વાત કરવી છે.
બોલો ને રાશિબેન.
મને તમારી હકીકતની જાણ થઈ ગઈ છે.
એટલે?
એટલે એ જ કે તમે પૈસા માટે થઈને તમારા બાળકને દત્તક આપી રહ્યા છો.
એ તો હું હું છે ને.
જુઓ, પૈસા માટે થઈને બાળકનો સોદો કરવો એ ગુનો છે.
પણ રાશિબેન, મારી મજબૂરી.
મજબૂરી આ દુનિયામાં કોને નથી હોતી નિશાંતભાઈ? જો ગરીબોની મજબૂરી હોય તો અમીરોની પણ મજબૂરી હોય જ છે. પણ એનો અર્થ એમ તો નથી ને કે આપણે સંબંધોના સોદા કરતા ફરીએ.
તમારી વાત સાચી છે, પણ સંબંધોના સહારે પેટ અને ઘર તો નથી ચાલતું ને.
જુઓ, તમે ચિંતા ના કરશો. હું મમ્મી સાથે વાત કરીશ અને એમને સમજાવીશ કે એમણે તમને જે દસ લાખ રૂપિયા આપ્યા છે ને એ તમારી પાસે જ રહેવા દો.
રાશિબેન, સૂરજ હોય ને ત્યારે લાઇટોથી પ્રકાશ કરીએ છીએ આપણે, પણ એ પ્રકાશને સવાર તો ના જ કહેવાય ને.
ભલે સવાર ના કહેવાય, પણ થોડી વાર માટે અંધારું દૂર થાય છે એ મહત્વનું છે કે નહીં?
થોડા સમય માટે દૂર થયેલા અંધારાથી જીવન તો ના ચાલે ને.
પણ થોડી વાર માટે આવેલા અજવાળાથી આપણે આગળનો રસ્તો તો બનાવી શકાય ને. તમે તમારી પત્નીનો તો વિચાર કરો, એ તમારા બાળક વગર કેવી રીતે રહેશે?
રાશિબેન, આ બધી વાત છે ને બોલવામાં સારી લાગે છે, પોતાના પર વીતે ને ત્યારે એનું દુઃખ સમજાય છે. તમે આટલું કહો છો તો હું મારા બાળકને દત્તક નહીં આપું, પણ તમારે બદલામાં મને પાંચ લાખની વ્યવસ્થા કરીને આપવી પડશે હો.
સારું, હું ગમે તેમ કરીને તમારા માટે પાંચ લાખની વ્યવસ્થા કરી આપીશ, પણ હા, તમારે તૃપ્તિ ભાભી કે મારા પરિવારમાંથી કોઈનો પણ સંપર્ક નથી કરવાનો. અને હા, તમારે ગામડે જતા રહેવું પડશે.